ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું એકવાર પુનઃ સ્વાગત છે. અને આજે ખૂબ જ સરળ, સહજ અને ભગવાન શિવજીને પ્રસન્ન કરવાનું એકદમ સરળ ભગવાનના નામોનું હું સત્સંગ કરાવીશ, શ્રવણ કરાવીશ. એ નામોનો તમને તમે અલગ અલગ પ્રકારે પ્રયોગ કરી શકો છો. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે શિવજીના હું તમને આજે બાર નામ શ્રવણ કરાવીશ, જે બહુ જ સરળ છે, સહજ છે અને એના વિશે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે આ બાર નામો બોલતા બોલતા જો ભગવાન શંકરની ઉપર એક એક પુષ્પ અર્પણ કરવામાં આવે તો બહુ જ બહુ જ બહુ જ શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે. બધા આપણા સઘળ કાર્યો સિદ્ધ થાય છે અને મૂળ રૂપમાં કોઈ વધારાનું ફળ ના તમને કહું ને એમ કહું કે શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે, એમાં બધું આવી જાય. તો હવે એ કરવાનું શું છે કે જેમ કે એક નામ બોલવાનું, ઓમ શિવાય નમઃ, એક પુષ્પ લીધું અને શિવલિંગ ઉપર અર્પણ કરો. એ રીતે બાર નામ બોલવાના અને એક એક નામ બોલતા બોલતા નમઃ કહીએ એટલે પછી એનાથી એક એક પુષ્પ શિવજી ઉપર અર્પણ કરી દેવાના. હવે માનો કે તમે પુષ્પ અર્પણ ના કરો તો તમે બીલીપત્ર હાથમાં લઈ ઓમ શિવાય નમઃ બોલીને બીલીપત્ર પણ અર્પણ કરી શકો. ઓમ શિવાય નમઃ બોલી અને પછી કાળા તલ અર્પણ કરી શકો. આ હું તમને એક એક નામનું ઉદાહરણ આપું છું, પણ બાર નામ છે, એ રીતે બાર વખત કરવાના. જેમ કે બાર બીલીપત્ર, બાર ચપટી ભરીને કાળા તલ, બાર પુષ્પો થઈ ગયા. આ રીતે તમે ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે આ બાર નામ બોલી શકો. અને છેલ્લે કશું જ ના હોય તો રોજ સવારે ખાલી એકવાર તમે જો શિવજીના આ બાર નામનું સ્મરણ કરો તો પણ સંપૂર્ણ શિવ કૃપા પ્રાપ્ત થાય છે. અને એવા શિવજીના જે મહાન આ નામો છે એ આ છે: ઓમ શિવાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ પશુપતયે નમઃ, ઓમ નીલકંઠાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ હરિકેશાય નમઃ, ઓમ વિરૂપાક્ષાય નમઃ, ઓમ પિનાકિને નમઃ, ઓમ ત્રિપુરાંતકાય નમઃ, ઓમ શંભવે નમઃ, ઓમ શૂલિને નમઃ, ઓમ મહાદેવાય નમઃ. હવે આ પ્રયોગ જો તમે ઘરમાં શિવલિંગ ઉપર કરતા હોય તો જે ચડાવેલું બધી વસ્તુ છે, પુષ્પ હોય કે કાળા તલ હોય કે બીલીપત્ર હોય, આ બધું થઈ જાય પછી સાંજ પહેલાં ભગવાન ઉપરથી લઈ લેવાનું અને પછી પવિત્ર જગ્યા ઉપર એનું વિસર્જન કરી દેવાનું. આ રીતે જો તમે નિત્ય શિવજીની ઉપર આ બધી વસ્તુ અર્પણ કરો અથવા તો શિવજીના બાર નામોનું સ્મરણ કોઈ પણ સમયે કરો તો શિવકૃપા પ્રાપ્ત થાય છે અને બીજા ઘણા પ્રકારના અલગ અલગ પ્રકારના લાભ થતા હોય છે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.